टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ ટાટ પાસ ઉમેદવારોના ધરણા વિશે. રાજ્યમાં લાંબા સમયથી શિક્ષકોની ભરતી નહોતી થતી, તેવામાં જ રાજ્ય સરકારે મોટી સંખ્યામાં ભરતી બહાર પાડીને ભરતી પ્રક્રિયા શરૂ કરતા દરેક ઉમેદવારોને એક આશા જાગી કે મોડે મોડે પણ તેને નોકરીની તક મળશે, કારણ કે જે તે સમયે તેમણે પીટીસી અને બીએડ જેવા કોર્સ ખૂબ જ રૂપિયા ખર્ચીને કર્યા અને આ ખર્ચ હજુ સુધી ફળ્યો નથી. પરંતુ હવે એક આશા જાગી છે કે જો આ વખતે ભરતી થઈ જશે તો થઈ જશે, નહીં તો આજીવન સરકારી નોકરી નહીં મળે. કેમ કે સંખ્યાબંધ ઉમેદવારો એવા છે તેમની ઉંમરની લાયકાત એકાદ બે વર્ષમાં પૂરી થઈ જશે. એટલે જ રાજ્યના પાટનગરમાં ઉમેદવારો ધરણા કાર્યક્રમો કરતા જોવા મળે છે. તહેવારોના મિની વેકેશન બાદ સોમવારે જ્યારે પાટનગરનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખુલ્યું તો ફરી એકવાર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. સોમવાર અને મંગળવારનો આ દિવસ ધોરણ 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયાના પ્રથમ તબક્કા બાદ ટાટ પાસ ઉમેદવારોએ પોતાની માગણીઓ સાથે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ધરણા યોજ્યા. ઉમેદવારોએ માંગ કરી કે શાળાઓમાં 100% ખાલી જગ્યાઓ ભરવા માટે તાત્કાલિક ધોરણે બીજો રાઉન્ડ બહાર પાડવામાં આવે અને પારદર્શિતા જાળવવામાં આવે. પ્રથમ રાઉન્ડમાં શાળા ફાળવણી બાદ હાજર થયેલા ઉમેદવારોની યાદી તાત્કાલિક જાહેર થવી જોઈએ અને આ યાદીમાં ઉમેદવારનું નામ, વિષય, કેટેગરી, માર્ક્સ અને ફાળવેલ શાળા જેવી તમામ વિગતોનો સમાવેશ થવો જોઈએ, જેથી ભરતી પ્રક્રિયાની પારદર્શિતા જળવાઈ રહે. તેમણે તાત્કાલિક બીજો રાઉન્ડ જાહેર કરવાની માંગ કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો.
સાબરકાંઠાનો રહેવાસી છું. TET-TAT pass ઉમેદવાર, એ પણ 85% ઉપર મેરિટ ધરાવું છું, છતાં પણ આ સરકાર અમને ફેરવી રહી છે. લગભગ 10,761ની ભરતી પાડીને આ લોકોએ 7,000 સીટો પણ ભરી નથી. 3500થી વધુ સીટો આ લોકોએ ખાલી રાખી છે, નોકરી ના આપવી પડે એટલા માટે. હું ચોખ્ખું જ કહું છું, કારણ કે આજે અમે લગભગ એમ કહીએ ને તો ત્રણ ફાઇલો, ત્રણ મોટી ફાઇલો જેમાં આવેદનપત્રો હમાતા નથી, એટલા બધા આવેદનપત્રો અમે આપ્યા છે.
હું કડીથી આવું છું, ટાટ ઉમેદવાર છું, ચાવડા તેજલ. અને અમે ઘણા ટાઈમથી અહીંયા અમારી રજૂઆત કરવા આવ્યા છે. અમે તાલુકાથી લેવલથી લઈને અમે રાજ્યના ઊંચામાં ઊંચા પદાધિકાર સુધી, અમે અધિકારીઓ સુધી મળી ચૂક્યા છે. એમના કોઈ રિસ્પોન્સ પોઝિટિવ છે નહીં, નેગેટિવમાં જ રિસ્પોન્સ છે. અને એમને જે પણ અમે રજૂઆતો છે, ઘણા એવા પદાધિકારીઓ છે એ અમારી રજૂઆત પણ સાંભળવા તૈયાર નથી.
શિક્ષણ વિભાગે કાયમી શિક્ષકની જગ્યાએ એ લોકો જ્ઞાન સહાયકની ભરતી કરવા માગે છે.
જ્ઞાન સહાયકનો મતલબ શું થાય કે 11 મહિના કરાર આધારિત એક શિક્ષકને દરેક શાળા મળે. હવે 11 મહિનાના કરાર આધારિત મળે, મતલબ કે એ શિક્ષક 11 મહિના પછી ક્યાં જશે એ કોઈને ખબર નથી. એને સ્કૂલમાં રાખી બી શકે અથવા એ સ્કૂલમાંથી એને કાઢી પણ શકે, તો ગમે ત્યારે. તો એનો મતલબ એવો થયો કે શિક્ષકનું જે ભવિષ્ય છે એ ફેરિયા જેવું થઈ ગયું કે આજે 11 મહિના આ જગ્યાએ ફેમિલી લઈને અને કાલે 11 મહિના બીજી જગ્યાએ. આજે હું આણંદથી આવું છું તો મને ભાવનગર બી મોકલે, જુનાગઢ બી મોકલે અને કચ્છમાં બી મોકલે.
ઉમેદવારોમાં ભારે આક્રોશ છે, કારણ કે વર્ષોથી જે ભરતી માટે તેઓ રાહ જોઈ રહ્યા હતા તે ભરતી માટેની પ્રક્રિયા ચાલી રહી છે અને જો આ તક તેઓ ચૂકી જશે તો તેમને ફરી ક્યારે તક મળશે તેની કોઈ જ ગેરંટી નથી અને તેથી જ તેઓ લડી લેવાના મૂડમાં છે. આશા રાખીએ કે તેમની માગણીઓને લઈ સુખદ ઉકેલ આવે.